નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 3 ડિસેમ્બર 2025ના આજનો વાર છે મિત્રો, બુધવારના રોજ આપણે ફરી પાછા આજે મગફળીની હરાજીમાં આવી ગયા છે મિત્રો. આજની મગફળીની હરાજીની વાત કરીએ તો મિત્રો, નવી જમીન 16 વીઘા છે, તેમાં અત્યારે મગફળીની હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને આવકની પણ વાત કરીએ તો અહીંયા આવક પણ તમે જોઈ શકો છો. નવી જમીન 16 વીઘા છે, તેમાં તમામ આવક રહેલી છે મગફળીની. આખું ભરાઈ ગયું છે. જે 16 વીઘા જમીન છે ત્યાં તમામ મગફળી જ અત્યારે ભરેલી છે. અને હરાજી પણ તમે જોઈ શકો છો, સામે ચાલુ છે. બે હરાજી ચાલુ છે મિત્રો મગફળીમાં. કોઈ પણ એક હરાજીમાં જઈને જાણી લે કે કેવો રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ.
હે, 1200 રૂપિયા. 1, 11, 50, 51, 56, 61, આ 12 ને 61, 66, 71, 76, 81. આ લખજે 1281 માં લખજે ભાઈ સોમેશ્વર.
તો મિત્રો, 1281 રૂપિયામાં માલ વેચાણો છે. એકદમ વજનવાળો માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 1281 રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો છો. મસ્ત ક્વોલિટી અને વજન એ બહુ સારું છે ને દાણા પણ તમે જોઈ શકો છો. દાણા એક જ મિનિટ, તમને દાણા ફોલીને દેખાડી દઉં તો તમે જોઈ શકો છો, આવા દાણા માલ છે ભાઈ. 1281, વજન સારો એમ, 1281 રૂપિયા.
11.5, કાંઈ વાંધો નહીં. 11.5, 61, 66, 71, 76, 81, 86, 91, 96, 12, 1, 6. આ 12 ને 6 માં લખજે ભાઈ મોસમ. જોયું ને કોઈ નહીં.
તો મિત્રો, 1206 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ગિરનાર મગફળી છે, 1206 રૂપિયા ભાવ થયો છે. માલ ચોખ્ખો છે અને થોડોક વજન એ સારો છે. 1206 રૂપિયા ભાવ થયો છે. 1206, દાણે સારી હો. 1206 રૂપિયામાં વેચાણો.
1486, 1486, 1486 માં લખજો રાત છે.
તો મિત્રો, 1486 રૂપિયામાં માલ વેચાણો છે. તો 66 નંબર મગફળી છે, 1486 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, 1486 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. બિંદુ 66 નંબર મગફળી હોય, એક નંબર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એવો માલ છે ભાઈ. અને વજન એ બહુ સારું છે. 1486 રૂપિયા ભાવ થયો છે. મસ્ત વજન વાળો ને સારી ક્વોલિટી માલ છે ભાઈ. 1486 રૂપિયા ભાવ થયો.
જો પાછી મારી, હું મારતો નથી કોઈ નહીં, સમજી લ્યો. મારું હાથું ખોટું હતું ન વેચાય. 11.5, 11.5. ક્યાં મુંગા ભાઈ ઉભા છે? હાવ 11.5માં લખજે ભાઈ, કોણે તું મને તમે.
તો મિત્રો, 1151 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 39 નંબર મગફળી છે. વજનની વાત કરીએ તો વજન થોડીક એવી હળવી છે, માઇનોર એવી. 1151 રૂપિયામાં વેચાણું.
કેટલી? 1200 રૂપિયા, 1300, 13.25, 13.5, 13.5, 51, 61, 71, 81, 91, 14 1, 11, 21, 14 21, 31, 41, 51, 14 51, 61. આ 14 ને 61 રૂપિયા લખજે ભાઈ આપણે યોગેશ.
તો મિત્રો, 1461 રૂપિયામાં માલ વેચાણ આવે. બિંદુ 60 નંબર મગફળી, મસ્ત ક્વોલિટી ને સારી ક્વોલિટીમાં વજનવાળો માલ છે. 1461 રૂપિયા ભાવ થયો. સારી ક્વોલિટીમાં દાણો તમે જોઈ શકો છો, દાણી સારો છે. 1461 રૂપિયા, 60 નંબર.
તો એ કેવો હતો રૂપાળો? 61, 71, 81, 1081, 91, 11, 1, 6, 11, 16, 21, 11 21, હા, 11 21, 26, 31. આ લખજે આપણે અંજલિ કે
મિત્રો, 1131 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો તમે. અને વજન થોડીક હળવી છે. 1131 રૂપિયા ભાવ થયો છે. ઝીણી હે મગફળી, 1131 રૂપિયામાં વેચાણી, હળવો માલ છે. બાકી માલ હૂકો હે આવ. 1131 રૂપિયા ભાવ થયો, વજન હળવું એમ. 1131 રૂપિયા ભાવ થયો.
1100, હે, 2, 11, 11, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 11 91, 96, 96, 12 1, 12 1, આ 12 ને 1 રૂપિયો એક નો લખજે ભાઈ કેયુર.
મિત્રો, 1201 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 39 નંબર મગફળી છે, વજન સારી છે, દાણે સારી છે ભાઈ. 1201 રૂપિયામાં માલ વેચાણો છે. સારી મગફળી છે, 39 નંબરમાં વજનવાળો માલ છે. 1201 રૂપિયા ભાવ થયો. અને માલે ચોખ્ખો હોય, તમે જોઈ શકો છો. 1201 રૂપિયા.
1200 રૂપિયા.
બે વકલ ભેગા છે મિત્રો.
2, 2, 11, 21, 31, 41, 41, 51, 61, 71, 81, 91, 13 91, 14, 11, 14 11માં લખજે આપણે.
તો મિત્રો, 1411 રૂપિયામાં માલ વેચાણો છે. તો મિત્રો, 1411 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. બે વકલ ભેગા જ છે એટલે બેની હારે જ હરાજી મૂકી છે. 1411 રૂપિયા ભાવ થયો છે. 66 નંબર છે ભાઈ મગફળી અને સારો માલ છે. વજનની વાત કરીએ તો એકદમ બહુ વજન નથી. આપણે જે એકદમ વજન વાળો હોય ને એવો બહુ વજન નથી, પણ વજન છે ખરી. 60 નંબર, 1411 રૂપિયા ભાવ થયો. બે વકલ સેમ જ છે, બે એક જ ખેડૂતના માલ છે ને બે હારે જ હરાજી મૂકેલી છે. દાણા તમને દેખાડી દઉં તો તમે જોઈ શકો છો, આ ટાઈપનો દાણા માલ છે. 1411 રૂપિયા.
16, 12 16. 900 રૂપિયા.
મિત્રો, 1216 રૂપિયામાં માલ વેચાણો છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં તમે જોઈ શકો છો, થોડોક સારો માલ છે. ફોતરે થોડુંક સારું છે ને થોડુંક કાળું પડી ગયું એવો માલ છે આ ટાઈપનો અંદર મિક્સમાં, અને આવું સારું છે. 1216 રૂપિયામાં વેચાણો છે. વજન એ સારું છે ભાઈ, વજનમાં કંઈ ઘટે એમ નથી. 1216 રૂપિયામાં વેચાણો માલ.
51. હાલો, આ લઈ લ્યો. 1051, 1051 સોમેશ્વર, 1051 સોમેશ્વર.
મિત્રો, 1051 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, આની અંદર ગોગડી ને એવું બધું થોડુંક મિક્સમાં છે. 1051 ભાવ થયો છે. વજન એ સારું જ છે. 1051 રૂપિયા ભાવ થયો છે, પણ થોડુંક ગોગડી ને એવું થોડુંક અંદર મિક્સમાં છે દાણામાં. 1051 રૂપિયા ભાવ થયો.
1051, 61, 71, 81, 91, 1091, 96, 11, 1, 6, હે, 11, 11, રાજભાઈ ને 11 11માં.
મિત્રો, 1111 રૂપિયામાં આ માલ વેચાણો છે. જીવીસ મગફળી છે ભાઈ અને વજન એ સારી છે. 1111 રૂપિયા ભાવ થયો છે. વજનવાળો માલ છે. આની અંદર કોક કોક ખોટું આ ટાઈપનું દેખાય છે ભાઈ માલ. આવો માલ છે અંદર મિક્સમાં. બાકી માલ આમ સારો જ છે, વજનવાળો માલ છે. 1111 રૂપિયા ભાવ થયો.
અને 1001 રૂપિયા, 11, 21, 1001, 21, 1031, 41, 51, 61, 66, 71, 1071. હવે સોમેશ્વર.
મિત્રો, 1071 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. જીવીસ મગફળી છે. 1071 રૂપિયા ભાવ થયો છે માલનો. વજન એ સારું છે. 1071 રૂપિયામાં વેચાણો છે ભાઈ. વજન સારો, 1071 રૂપિયા ભાવ થયો છે. વજનવાળો માલ છે. 1071, 23 મગફળી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવના. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજાર ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળી રહેલું છે. હાલ આમ જોઈએ તો કંઈ લાંબો ફેરફાર છે નહીં બજારમાં. હાલ 66 નંબર મગફળીની વાત કરીએ તો એમાં બજાર થોડુંક સારું દેખાય છે. 1400 પ્લસમાં હાલ સારા માલ આજે પણ જોવા મળી રહેલા છે. હાલ ગઈકાલે જોઈએ તો 1400 પ્લસમાં ગઈકાલે પણ વેચાણ હતા અને આજે પણ 66 નંબર જોઈએ સારી ક્વોલિટી તો 1400 પ્લસમાં એ આજે પણ વેચાણા છે. એટલે બજાર જોઈએ તો ગઈકાલ જેવું છે, આજે પણ કાંઈ લાંબો ફેરફાર છે નહીં. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.